લે, કીમણા ઉપડા અટાણામાં ક્યાં જાવ છો? હવાર હવારમાં, હે? તમને કહું છું. હું કહું કે આ ક્યાં જાય છે? એ હા, એમાં એવું છે ને કે આતા દહેરા છે ને, તી મોટી વહુ કે કે બા જાવ ને કે ઓલું લેતા આવો ને ફાફડી ને જલેબી. તે મેં કીધું ગાયલ બિસાડીને ખાવાને, તી હું કહું લેતી આવું. અહીં ઓલા જટુભાઈની દુકાન છે ને, થોડાક મોંઘા મળે છે. તી મેં કીધું કે હાલ ને, અહીં ઓલા નથી, ઓલો આપણે ઓલો કીવો સોકૈડો, ઈના મસ્તીના હોય. ઓલો કોણ જગો? અરે જગા નતા, ગાંઠિયા એટલે ગાંઠિયા આવે, એ ટોપ આવે એના ગાંઠિયા. અને જલેબી વાળો તો એક ભાઈ રાખે એ બનાવવામાં. દહેરામાં ત્યાં તો માણો હમાતું ન હોય, એટલું માણો હોય. મારી વહુએ ગઈ, હવે વારો આવે તો હારું, ખબર નહીં હવે. ઈ લેવા ગઈ છે બિસાડી કે બા ખાવા આવું, આજ તો ખાવા જ જોઈએ ને દહેરા છે તી કા, તી બિસાડી લેવા ગઈ જો. એ જો તો ખરી, મસ્તીની ગરમા ગરમ જલેબી બને છે, ઓલો ભાઈ બનાવે છે. મને તો આમ તો બેન એવા મોઢામાં પાણી આવે. અને એલા કાલ વરસાદ હતો ને, આપણે રમતી હતી, સવારે ઘેર ઉઠું ને તો નાક બંધ થઈ ગયા અને શ્વાસ ન લેવાય ને શરદી શરદી તી એવી શરદી. સવારમાં મન કે રમવા ગઈ હતી ને વરસાદની, મેં કીધું કે આવ્યો તો એમાં શું કરું, આપણે રમતા હતા તો કા તી માથું દુખે નોટાણતા તોય હું કહું જલેબી ખાવાનું મન થયું અને કહું તો તું જા લઈ આવી, ક્યાંય જાય તમને ખબર છે ને. પછી હું કાલ હું લઈ આવું, એક ટ્રાફિક કેવી હારું, આ તો કોઈ છે નહીં એટલું માણસ, નકર તો એક જાય ને એક આવે, એક જાય ને એક આવે નહીં, એટલું માણસ હોય હાવ. તી કે માર નથી ખાવા, તું લે, ઈ ન ભાવે, કઈ નહીં, આપણે ભાવે ને આપણે લઈ આવી કા. ઈ વાત હાચી છે, આપણે ન ખાવું. મારે હાવ કે કે સવારમાં ઉઠીને કે, ઈ કે કે રોટલીનો ભાખરીનો લોટ બનને. મેં તો કા આ તમને હું કોઈ યાદ નથી તો કા શું છે? મેં તો કા આ દોહેરા છે તી હું કો જલેબી નો કો ગાંઠિયા ન ખાઈ, હું કહું લે, તો કે લેવા હોય તો લઈ આવી, કે હું તો નથી જાતી, મારા પગ દુખે. હું કાલ રમવામાં તો પગ નતા દુખતા, આ ટાટિયા દુખે. કઈ વાંધો નહીં, ભલે દુખે, હું દોડી આવી, આપણે ખાવું ને તમારી વાત હાચી છે. ના રે ના. તો ઓલા નહીં વા રૂપિયા નહીં હોય પાસે જલેબી ગાંઠિયા લેવા, ન કરતા હવની પેલા હોય મા હાહુ સોટળિયું સોટળિયું ખાવાની એવી સોટળિયું. પાછું તો કેટલું કેટલું લઈ જાય હે, કેમ ખાવતા હે, એટલું ખૂટી જાતું હે, મને તો વિચાર થાય. આપણે શું કા, આપણે ખાવા જ કામ છે ને. મારે તો ખાલી 30 રૂપિયાની જલેબી ને 30 રૂપિયાની ગાંઠિયા એમ જ લેવું. મારો છોકરો ઓછા ખાઈને આ તો ભાવે જ નહીં, તી મારા હાટું લેવા. હવે મારે બપોરે નીરજ ખાવાની, મારો છોકરો છે ને થોડુંક પડ્યું છે હાઈનું, તે ખાઈ લે હે. લે, આવી ગઈ સોનલ. આવો જમાઈ આવી ગયા ને. હું કીધું માં ડોક્ટરે બતાવી આવ્યા ને, હું ઈ જ કરું કે આવ્યા નહીં, આવ્યા નહીં. હારું આવી ગયા તે અમાર નિરાશ થઈ ગઈ.
હા મમ્મી, આવી ગયા. મમ્મી, એમાં એવું છે, ડૉક્ટરે રિપોર્ટ કરાવ્યો હતો, ઓલી 3D sonography હોય ને એ કરાવી હતી. તો સોનલને હે ને બાળક બહુ નીચું છે, એટલે એ કે તમારે હે ને એ આરામ કરવાનું કીધું મમ્મી, અને છે ને કીધું કે કંઈ કામ નથી કરવાનું ને અડધી કલાકે ઊભવાનું નહીં, સૂઈ જવાનું એ કે, કેમ કે આમાં થોડોક વીમો રહે અને એટલા ટાઈમ તમારે ધ્યાન જ રાખવાનું છે અને જમવામાં તો બહુ જ ધ્યાન રાખવાનું છે. પણ મમ્મી, હવે જો આ માને તો થાય, જો માનતી નથી મારું, એ તમે પહેલાં સમજાવી દ્યો આને, તો આપણે કંઈક વિચારીએ હવે, નકર પછી એને ન્યા માને નહીં તો મારે શું કરવું મમ્મી?
એ તમને કહું, બા છે ને જલેબી ને ગાંઠિયા લેવા ગયા, તમે ખાઓ ને. બિસાડા બા કહે કે તાર ખાવાનું, હાલ લેતી આવા, દહેરા સેતી. મેં કીધું કે હા બા, લેતા આવો હું કહું. તી બિસાડા લેવા ગયા, તમને કહેવાના હતા પણ ઈ કે ના ના, એને રેવા દે ને, ઈ કે હું લેતી આવું ઈ કે. તી મેં કીધું કે હા, વાંધો નહીં. કાલ પછી છોકરો ઉઠી ગયો તો સૂતો તો, હું આવી ત્યાં ત્યાં સૂતો તો. હું કહું ઉઠ્યો હે તો પાછો તમને કહેવાય નહીં, તમે સૂતા હતા. એ પછી તો એકાદી વાર ઉઠ્યો તો છોકરો, પણ હું કહું કે હાલ પૂછી લઉં અટાણામાં.
ના, મારે જલેબી ગાંઠિયા નથી ખાવા. તમે હા હું ખાઓ, મારે કંઈ નથી ખાવું. મારે વાડીએ જાઉં, કામ છે. મેં ઓલી રોટલો પડ્યો હતો ને હાઈનો, તે ખાઈ લીધો, સાન રોટલો. તમારે જી ખાવું એ ખાઓ, બાપુજીને ખાવા હોય તો દેજો, બરાબર ને?
આમ જોઈને વાત કરો તો કંઈ વાંધો ના આવે તમને કંઈ ન્યા. એમ કંઈ તમે એટલું બધું ઓલું કરો તી મેં કંઈ તમને નથી ન્યા બહુ બધું કહી દીધું. તમે ગઠેકની મને મારી તી, મેં તો કંઈ નથી કર્યું. હે, હા, શું બોલો તમે? તમે એમ જોઈને વાતો કરો તી મેં એવું હું તમારું ઓલું બગાડ નાખ્યું? હે?
બગાડી નથી નાખ્યું, તે બધું બગાડી નાખ્યું. બગાડ્યું નહીં, હાવ બગાડી નાખ્યું. તે સંદીપ આઈરે હારા હારી રાખી હોત ને તો આ હાલ ના આવત. આજ વખતે મોહે નથી થઈ, વિચાર તો કર, બધું બગાડ થઈ ગયો માંડવીનો ને પાણી બધા આવી ગયા હતી. એ તો તું વિચાર કર, ખાવાનું કેમ પૂરું કર્યું? 6 મહિના આપણે એક બે વાવણી થાય વરસમાં. વિચાર કર હવે કેમ ઘર હલાવવું? કંઈ વળ હોત તો ભાઈ દેત ને. અટાણ જોજો હવે આ બધું બહુ અઘરું છે, મારે મજૂરી જવું પડશે. એટલું તો વિચાર કર તું, ત્યાં બધું બગાડ નાખ્યું.
મેં હું બગાડ્યું ને અહીં? તમે મને ત્યાંથી અહીં લઈ આવ્યા સિટીમાંથી, ત્યાં રહેવા દેવા હતા ને અહીં પૂરું કરતા હતા. તમે અહીં લઈ આવ્યા તો મને ખીસ ચડી, પછી ઘર લેવાનું કીધું તો તમે ના પાડી દીધી. એટલે મને ખીસ તો ચડે ને કે એને કેવું સારું ને મારે જોતા ખરી. મેં હું બીજું કીધું ત્યાં? કોઈને કંઈ નથી કીધું. સોનલનું ભૂલ થઈ ગઈ, થઈ ગઈ. હવે કંઈ મારાથી કંઈ પાછું તો નથી ખેંચાતું.
હા, પણ તો ધ્યાન રખાય ને, આપણે જરીક ધ્યાન રાખીએ તો વાંધો ના આવે. અટાણ હવે આપણે હેરાન થવાના વારા આવવાના છે, એ મને કહેજે તું.
તે હાવ મોહન કંઈ થયું જ નથી તો આપણે ખાવા પીવાનું શું કર્યું? રૂપિયાનું બધાય નામાં બાકી છે દેવાના ને બાપુજી પાસે લઈ લઈને વાપરીએ, અટાણીની પાસે ખાલી થઈ જાય, પછી કોણ દેહે? થોડોક તો થઈ હોય ને મોહેમ, બે એક મહિના હાલે એટલું નહીં થયું હોય?
એટલું જ થયું, 2 મહિના, 2-3 મહિના હાલે એટલું. બીજા 2-3 મહિના પછી વાવણીના જે આપણે બાસું વાવવું હોય એનો ખર્ચો, એમને એમ થાય બધું. તમે હે ને સમજો નહીં, તમે ને બા ઉપડા ઉપડ ઉપડા ઉપડ, એટલી બુદ્ધિ ના હાલે કરામાં શું કર્યું આપણે?
થયું ઈ તો થયું, હવે તહેવાર છે, તહેવારમાં તો તમે એવા ઓલા કરો માં. પછી આવ તમને એક તો હું બોલાવું સામેથી, તે દી માફી માંગી, બાપુજી પાસે હું ગઈ, બાપુજી પાસે વાત કરી, બાપુજી મારા સામું જોઈને વાતેય ન કરી. વિચાર કરો, હવે માથી ઈસથી વિશે શું મારે કરવાનું હોય?
કાંઈ વાંધો નહીં, જી હોય બીજું હું વાત તું કરતી ત્યાં. હવે મારે કામ છે, હું જાઉં છું વાડીએ હો.
હા તી જાઓ, વાંધો નહીં. ખાવા હોય તો રહ્યો ઘડીક વાર, ગાંઠિયા અને જલેબી થોડા થોડા લે, બા જાજા તા નહીં લે.
મારે મોડું થાય, તમારે ધડ કરવા ટાઈમ નથી. મારે મજૂરી જવાનો ટાઈમ થઈ ગયો છે ને, મારે ત્યાં જવું પડશે.
કેવા છે, પ્રેમથી બોલાવીએ તો ઓલું કરે હે, હસશે.
બાથા બાથણા બાથણા કર્યા, રોગે રોગા શિયારી કોર બાથણા કર્યા. હવે આ જોજો, કોઈની જરૂર પડે તો કોઈ આપણો સાથ દે, કોઈ ન દે.
હમ.
પર માં સોનલ, મને તો ઉપાધિ થાય દીકરી, તારી ઉપાધિ થાય છે છે એટલું બધું ડોક્ટરે કીધું. તમે તો મમ્મી મારા ઉપર ઉપડો, મારો કઈ એમાં વાંક હોય? વાતું કરતા હું તો કેને કહેવા જાઉં? ન મારા વા સાસુને કહેવાય કે ન તમને કહેવાય, કેને કહું હવે? વિચાર કરો તમે, સીધા મારી ઉપર ઉપડો ને મારો કઈ વાંક હે? અરે માં, તારો કંઈ વાંક ન દીકરી, પણ છે ને મારી દીકરી, તારો વાંક ન, પણ છે ને તારે છે ને ખાવા પીવામાં હવે ધ્યાન રાખવાનું કે ને એનું માનવાનું. તું છે ને માનતી નથી, રોગી ઉપાધિ કર્યા રાખે, ખાવું ન કે પીવું. હે સંદીપ કુમાર, હાસુ કહું ખોટું? છે ને માનતી જ નથી, માનતી જ નથી.
હું મમ્મી એને એ જ વાત કરું કે તું માન માન, ડૉક્ટરે કીધું કે તમે ધ્યાન નહીં રાખો ને તો પછી અમને ન કહેતા, તમારા ઉપર છે બધું. તો મમ્મી હવે એને ધ્યાન ન રાખવું જોઈએ. હવે તો ઘરે આવીએ, ઘરે તો કામ વાહે દોડી જાય, એમાં હવે દિવાળી આવે એટલે દિવાળીનું બધું કામ કર્યા જ રાખીએ, કર્યા જ રાખીએ, કંઈ માનીએ નહીં. પાછી ન થાય તો એને પાછું ગમે નહીં, એ તો પાછી ઉપાધિ અમારે, કામ ન થાય એટલે પૂરું અમારા ઘરમાં તો.
હું તો તમને એમ જ કહું કે ત્યાં નથી જાઉં, અહીંયા રહેવા દ્યો સોનલને, પણ તમે જમાઈ માનતા નથી. હું આને પપ્પાને વાત કરું કે હવે તમારે શું કરવાનું છે?
ના ના મમ્મી, માણસ હું વાતું કરે, મારી મમ્મીની વાથી છે એવું હોય ને તો હું ફોન કરી તો હવે થઈ જાય, શું કરે.
શું કરવું તમારે? ત્યાં ફોન કરો એટલે મારે વધારે અહીંયા ઉપાધિ કરવી એમ, વધારે હું અહીંયા ટેન્શનમાં લઉં વાતું કરતા. મારે નથી અહીંયા રહેવું કે નથી ત્યાં રહેવું ગામડે. હું છે ને ઘરે રહું છું ને હું કરી મારી રીતે, હું આખા દીની કામવાળી રાખવી લઈશ, બસ તમે ટેન્શન લ્યો માં.
હા પણ શાંત થઈ જા, રોગે રોગી ઉપડમાં શાંત થઈ જા, શાંત થઈ જાય ને તો વાંધો નહીં આવે, નકર વધારે તું જેમ આવો મગજ ઉકરાવીશ ને એમ વધારે પછી તકલીફ થવા માંડશે, બરાબર ને મમ્મી?
સોનલ આમ જો, શું છે મમ્મી? કીધું ને કે હું મારા ઘરે જ જાઉં, પપ્પા આવે ને પછી આમ નીકળીએ બે બસ. અહીંયા મારી દીકરી, તારો કામમાં જીવ રે, તું માઈ નહીં થાકી જા, હું તો હાસુ કહું, તું રેવા દે કંઈ.
ના ના મમ્મી, આવવા દ્યો ને ત્યાં થોડોક ટાઈમ, હવે તો બહુ તો 2 મહિના છે, પછી તો અહીંયા આવવાનું જ છે, બરાબર ને? 2 મહિના નહીં, દોઢ મહિના જેવું છે, બરાબર ને મમ્મી?
હા એ વાત તો હાસી છે, પણ આમ થાય કે મારી દીકરી તું પછી હેરાન થાય ને ઈ મને ન ગમે માં, એટલે તને કહું છું. કાંઈ નથી હેરાન થતી મમ્મી, બધું થઈ જાહે. ઓહો, આ તો જલેબીનો તો કોઈ સુગંધ આવે, સુગંધ આવે કા?
અરે આવો આવો, જય શ્રી કૃષ્ણ. આજ તો તમે બે બેનો મોડા. હું એમ કહું કે આજ કેમ જલેબી ગાંઠિયા બે ભાભીઓ લેવાના આવ્યું, આજ તો બહુ મોડા પડી ગયા.
અરે એમાં એવું છે, કાલે છે ને રાતે રમવા ગયા હતા, જોવો ને વરસાદ કેવો આવતો હતો કાલ, તી થાક્યા હતા, તી 12:30 1 થઈ ગયા, ઉઠ્યા મોડા ને પછી મોડા મોડા આવ્યા. હું કહું હાલો હવે લઈ આવ્યો અહીંથી જલેબી, એમ કહું નકર પૂરી થઈ જાય, ગરમા ગરમ ઉતરે છે હે જલેબી. ગાંઠિયા ક્યાં ગયા?
અરે ગાંઠિયા એરિયા અંદર દુકાનમાં બનાવી, હમણાં જ બનાવ્યું હોય, ઘાણ ઉતાર્યો અને પછી કાકાને કહું કે હવે જલેબીનો ઘાણ ઉતારો, તો ઈ જો જલેબી ઉતારે છે.
જાણે મસ્તીની સુગંધ આવે હો. મને જલેબી છે ને 30 રૂપિયાની કરી દો ને 30 રૂપિયાની ગાંઠિયા કરી દો, બસ મારે એટલું ઘણું, મારે એકલીને જ છે, તમારા ભાઈને તમને ખબર છે ભાવે નહીં, એટલે મને એટલું કરી દો બસ. હા મને છે ને 50ની ને 50 ગાંઠિયા 100 રૂપિયા બે કરી દો, મારે જાજુ કોઈ ખાઈ નહીં, મારે હાવ જલેબી બિસાડા બહુ સારી ન હવે એટલે.
એ ભાભી બહુ લોભ કરે છે હો. કેટલોક તો લોભ કરીને બંગલા સણાવવા હું હવે 30 રૂપિયા ને 50 રૂપિયામાં આવે હું ન્યા.
હાલો, હું લેતી આવું, વળી ખાલી થઈ જાય ને તો મારે વો રાયડું નાખી, એક ટાઈમ ખાવાનું મન છે ને લેતી આવું, બરાબર ને? તમને એમ ન થાય કે ભાગે છે, પણ હું કહું હાલ લેતી આવું હો. આ તમારે આવું, હાલો આવું હોય તો ભેગા. એના એના માતા નથી, મારે વહુ જો ગઈ છે. મારા ટાટિયા દુખે, કાલ આવી હતી ને ગરબી રમવાતી, હવે પગ દુખે છે હો. હાવામાં ઊભા તો એને હમણાં જાય તમે નીકળીએ ને ફટનેરી એટલે બેસી જાય, એવું થાય છે. હા.
ઈ વાત હાચી છે, મારા પગ તા દુખે, પણ મોટાને કેવું તું, મોટો એક તા છે ને થાયકો તો બિસાડો કાલ, એક તા છોકરો પછી ઉઠ્યો હોય ને જાગ્યો હોય, આપણે કહેવાય નહીં ને. મેં કીધું કે હાલ ને હું લેતી આવું ને થોડુંક સેટી થાય ને દુકાન, આપણે હાવ
પાયદરે આવી નહીં, હા, હાલી હાલીને ટાટિયા દુખી જાય, પણ હું કહું હાલને લેતી આવું. એ તો બિસાડી કે બા નથી ખાવાનું ખાવાનું, ના ના માં હાલ લેતી આવું. <laughs> તી જાજા તા નથી લેવા, 20ના ગાંઠિયા ને 20ની જલેબી લેવી, એકલી થઈ રહી એટલે બસ. નમા તા રોટલો પડ્યો હાઈનો તી હાલે. હું કહું છોકરા અમારે બહુ ખાય ને જલેબી ગાંઠિયા. હાચી વાત છે. હા હાથી લઈ આવો જાઓ. સારું તો લેતી આવું હો. એક મિનિટ ઓહી જવા. 20ની ગાંઠિયા ને 20ની જલેબી હાલ આવીએ, 20ના ગાંઠિયા ને 20ની જલેબી એટલું થાય, એટલા રૂપિયા નહીં હોય, 100 રૂપિયા કી છે.
હાલો બિસાડીને ખાવાથી લેતી આવું ને વાઈટ જોતી હોય બાજી ના આવ્યા.
ઓયમાં, વહુ તો કઈ આવે, ભૂખ લાગી હાવ જોરદારની. ઓયમાં, હાલ બે કોલા બી પડ્યા ને ખાવા, મોઢામાં નાખો જલેબી આતા ખાવી છો, હટી હટીને ખાવી છે, હું મન થયું છે. ઓયમાં, સેટું સેટું ને હાવ ટાટિયા તોડાઈ ગયા છે.
લે, માસીને હંભાઈરા ભેગા આવી ગયા. માસી, તમે આવ્યા ગાંઠિયા જલેબી લેવા?
હા, હું આવી જો જલેબી ગાંઠિયા લઈને છે ને. હા, કાકા ગરમા ગરમ ઉતારે છે જલેબી ને ગાંઠિયા ને. એલા, ગાંઠિયા ક્યાં ગયા? જલેબી જ રોગી ઉતરે હતી.
એમાં એવું છે, ગાંઠિયા હમણાં ઉતાર્યો ઘાંટી જો અંદર મૂક્યો ને હવે કે જલેબી ઉતારું, તે કાકા જલેબી ઉતારે છે. હાલો, તમારે કેટલા જોઈએ? આ બે નહીં જોઈએ છે.
એ મારે 20ની જલેબી ને 20ના ગાંઠિયામાં જાજા નથી જોતા ને સંભારો થોડોક છે ને ગાંઠિયામાં જાજો નાખજે, સંભારો હાવ સરખી જેટલો દે, કશી પૂરોય ન પડે અમારે.
હાય, જોતા ખરી, ગાંઠિયા 20ના લેવાના, સંભારો કિલો જ જોઈએ.
એ તો માસી ગાંઠિયા લ્યો પ્રમાણે સંભારો આપું, કંઈ હું કિલો એક તો ન બાંધી દઉં. હે વાહ વાહ થાય હો, થોડોક વધારે આપી દે. 20ના જ ગાંઠિયા ને 20ની જલેબી બધાય થઈ રહે.
એ ના ના, બધાય તો ન થાય, મારે વહુને જ ખાવું ખાલી. તમે પૂગી ગયું બે જણ્યું?
હા માસી, અમે પૂગી ગયું લેવા હો. લે, તમે આવ્યા કા લેવા? 20ના જલેબી ને 20ના ગાંઠિયા કા થઈ રહ્યા કા તમારે બધાય?
એ ના ના, બધાય નથી ખાવા, મારી મોટી વહુને ખાવાની હું કહું હાલ લઈ લઉં. <laughs> હાથી હવે બાંધી દે, હાલ ગરમા ગરમ છે, પાછી હાલીને પૂગી તો વાર લાગીએ. આ બેન તો ઘરને થોડુંક પાસે થાય, માં થોડુંક સેટું થાય.
હાલો હાલો, જો બાંધી જ દઉં તમને હો, 20ની જલેબી ને 20ના ગાંઠિયા. હાલો ફટાફટ. હાલો કાકા, આટલી જલેબી ઉતારી લ્યો, પછી છે ને પાછો ગાંઠિયાને ઘાણ કરજો, કેમ કે બીજા બધા આવી જાય હમણાં.
અમારી જલ્દી બાંધી દેજો હો. હા, મને આપી દેજો. હા, મારે ઊભું નથી.